નમસ્કાર દર્શક મિત્રો, હું છું શોએબ સૈયદ. આજના મુખ્ય સમાચાર ઉપર નજર નાખીએ. આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે આપ સભીને દિલથી શુભેચ્છા પાઠવું છું.
અમન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ ફાતેમા હોસ્પિટલ તેમજ સમસ્ત અશરફનગર કસ્બા પરિવાર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી રૂપે હિંમતનગર રેડ ક્રોસના સહયોગથી અમન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ ફાતેમા હોસ્પિટલ તેમજ સમસ્ત અશરફનગર કસ્બા પરિવાર દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં સિત્તેર બોટલ બ્લડ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રૂપે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, નગરપાલિકાના ઉપપ્રમુખ સવજીભાઈ ભાટી, મુસ્લિમ સમાજના અગ્નિ વારિસભાઈ કાજી, અમજદભાઈ પઠાણ, માજી પ્રમુખ ઇકબાલ ખાન પઠાણ, યુસુફ ખાન પઠાણ તેમજ અશરફનગર પરિવાર કાર્યક્રમને સફળ બનાવતા ડૉક્ટર સરફરાઝ કાજી સાહેબ, ડૉક્ટર તંજીમ, ડૉક્ટર ભરત શાહ, ડૉક્ટર ગોપલાની સાહેબ તેમજ કસ્બા જમાતના પ્રમુખ કાલુભાઈ શેખ, ફાતેમા હોસ્પિટલ પરિવાર તરફથી નિજામભાઈ મજા, જાફીર ભાઈલાલ અને અન્ય ડૉક્ટર ટીમ હાજર રહ્યા હતા. અમન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ તરફથી પ્રમુખ પરવેજ પઠાણ, ઉપપ્રમુખ મોહસિન દિવાન, સેક્રેટરી ઇમરાન પઠાણ સહિત તમામ સભ્ય હાજર રહ્યા હતા. Bureau report Shoaib Saiyed, HN TV, Himmatnagar.
આજ રોજ આપણા સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સમસ્ત અશરફનગર કસ્બા જમાત તરફથી, જેમાં ભાગ લીધો અમન charitable and education trust, Indian Red Cross society અને ફાતેમા હોસ્પિટલે. ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી વીડી ઝાલા સાહેબે હાજરી આપી હતી અને એમના શુભ હસ્તે આ પ્રોગ્રામનું ઉદ્ઘાટન કર્યું હતું. એમણે પોતાના વ્યસ્ત સમયમાંથી અ, અમારા માટે સમય કાઢીને આવ્યા એ બદલ હું સૌથી પહેલાં એમનો ખૂબ ખૂબ આભારી છું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અત્યાર સુધી છેલ્લા બે કલાકમાં એકાવન બોટલ ઓલરેડી જમા થઈ ગઈ છે અને અ, જમાતનો ટાર્ગેટ છે કે સો કરતાં વધારે બોટલ આજે જમા કરવાની છે. આ બ્લડ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને કે જે લોકો એક્સિડન્ટમાં અથવા પ્રસૂતિમાં ઇમરજન્સી ઊભી થાય એ વખતે એમને જરૂર પડશે અને આ એક ખૂબ જ સારી માનવીય સેવા છે. આજે અ, લોકો પોતાના સગા ભાઈને પણ પાંચ રૂપિયા આપતા પણ વિચારે છે. એ સમયમાં, એવા કળિયુગમાં આજે અશરફનગર જમાતના છોકરાઓ પોતાનું બ્લડ સમાજ સેવા માટે, માનવ સેવા માટે, લોકોની જિંદગી બચાવવા માટે આપી રહ્યા છે. કોઈ પણ જાતના ધર્મ, જાતિના ભેદભાવ સિવાય આ બ્લડ વાપરવામાં આવશે. આ બ્લડ ઉપર ક્યાંય એવું લખેલું નહીં હોય કે આ આનું બ્લડ છે અને આને આપવું જોઈએ, કે આ આનું બ્લડ છે અને આને ના અપાય. અને આજે આપણા દેશમાં જે માહોલ છે એમાં એકતાનો, સર્વોચ્ચ અને આદર્શ ઉદાહરણ આજે જમાતના છોકરાઓએ અહીંયા રજૂ કર્યો છે અને હું સમસ્ત અ, ક- અશરફનગર કસ્બા જમાતને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ જ પ્રકારના સારા માનવીય કામો કરીને આજે દેશમાં એકતાનો એક માહોલ ઊભો થાય.
આપનું નામ સર?
મારું નામ ડૉક્ટર સરફરાઝ કાઝી, નવજીવન હોસ્પિટલ, હિંમતનગર.